નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, બજાર વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા બજારની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા બજારનું નામ છે અલ્પહસ્તક ઇજારો, જેને અંગ્રેજીમાં ઓલિગોપોલી કહેવામાં આવે છે. આ અલ્પહસ્તક ઇજારાવાળા બજાર વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો એની અંદર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો આપણે, કે અલ્પહસ્તક ઇજારાને મેં કીધું કે અંગ્રેજીની અંદર આપણે એને ઓલિગોપોલી કહીએ છીએ. ત્યાર પછી આ જે શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ ઓલિગોસ. ઓલિગોસનો મતલબ થાય અલ્પ અથવા બીજું છે એનું થોડા, અને પોલી એટલે કે વેચનાર. આ બે શબ્દોનો બનેલો છે ઓલિગોપોલી. ઓલિગોસ એટલે કે અલ્પ અથવા તો થોડા અને પોલિન એટલે કે વેચનાર. આ બે શબ્દોનો બનેલો શબ્દ ઓલિગોપોલી છે. અલ્પહસ્તક ઇજારાનો અર્થ અલ્પ ઉત્પાદકો કે વેચનારાઓનું બજાર થાય છે. થોડાક એવા ઉત્પાદકો છે અને થોડાક એવા જ વેચનારાઓ છે, પણ ખરીદનારાઓની સંખ્યા અસંખ્ય છે. જે વેચનારા છે, ઉત્પાદક છે, એની સંખ્યા અલ્પ માત્રામાં છે. અલ્પહસ્તક ઇજારો એક એવું બજાર છે કે જે અલ્પ ઉત્પાદકો છે અથવા અલ્પ વેચનારાઓ છે એ સમાન ગુણી વસ્તુ અથવા તો નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદનનું કે વેચાણનું કાર્ય કરે છે. અલ્પહસ્તક ઇજારાની અંદર વેચનારાઓની સંખ્યા કેવી છે? ઓછી છે. જે સમાન ગુણી અથવા તો નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદન કે વેચાણનું કાર્ય કરે છે, તેમ છતાં પણ આ બજારની અંદર જે હરીફાઈ છે એ તીવ્ર કક્ષાની હોય છે. દાખલા તરીકે મોટર કારનું બજાર છે, એ અલ્પહસ્તક ઇજારાનું આપણે કહી શકાય, કારણ કે વેચનારાઓની સંખ્યા બહુ ઓછી છે, કંપનીઓની સંખ્યા બહુ ઓછી છે. દાખલા તરીકે કંપનીઓની અંદર માંડ 10-15 કંપનીઓ છે બજારની અંદર. હુન્ડાઈ હોય, મારુતિ સુઝુકી હોય, એમજી હોય, ત્યાર પછી કિયા હોય, BMW, ત્યાર પછી આપણે એવી ઘણી બધી કંપનીઓ છે કે જે 10થી 15થી વધારે છે નહીં, અલ્પ સંખ્યામાં છે, બરાબર. મર્સિડીઝ છે. આવી આપણે ગણતરી કરવા બેસીએ કંપનીઓની તો માંડ 10થી 15 કંપનીઓ છે કે જે મોટર કારનું ઉત્પાદન કરે છે. આ 10-15 કંપનીઓની જ બધાય લોકો મોટર કાર ખરીદે છે, એટલે એનું બજાર એમ કહેવાય કે અલ્પહસ્તક ઇજારાવાળું બજાર છે અને એની અંદર જે 10-15 જે વેચનારાઓ છે, 10-15 જે ખરીદનારાઓ છે, એની અંદર હરીફાઈનું પ્રમાણ વધારે છે. વ્યાખ્યાઓ જોઈએ તો પ્રોફેસર સ્ટીગલરની વ્યાખ્યા છે કે અલ્પહસ્તક ઇજારો એક એવી પરિસ્થિતિ છે કે જેમાં પેઢી પોતાના બજાર અંગેની જે નીતિ છે પોતાના હરીફોની અંદાજિત વર્તણૂકને આધારે બનાવે છે. વેચાણ નીતિ છે, બજારની નીતિ છે, એ પોતાનો જે હરીફ છે, હરીફના આધારે એ પોતાની બજાર નીતિ બનાવે છે, એટલે કે હરીફની વર્તણૂકના આધારે પોતાની બજાર નીતિ બનાવે છે. પ્રોફેસર બોમલ, અલ્પહસ્તક ઇજારો એક એવું બજાર છે કે જેમાં અલ્પ વેચનારાઓ પૈકી કેટલાક વેચનારાઓ બજારમાં એટલું મોટું કદ ધરાવે છે કે જે બજારની કિંમતને અસર પહોંચાડી શકે છે. મોટર કારની અંદર 10-15 કંપનીઓ છે, પણ સૌથી વધારે વેચાતી હોય મોટરસાઇકલ તો કે મારુતિ સુઝુકીવાળાની વેચાતી હોય, બરાબર? તો એ 10-15માંથી એક એવો મોટી કંપની હોય કે જે બજાર કિંમતમાં ફેરફાર કરી શકે છે, એટલું એનું વધારે વેચાણ હોય છે. અલ્પહસ્તક ઇજારો એક એવું બજાર છે કે અલ્પ વેચનારાઓ તો છે, પણ વેચનારાઓમાં અમુક કંપનીઓ, અમુક વેચનારાઓ એટલું મોટું કદ ધરાવે છે કે કિંમતને અસર પહોંચાડી શકે છે, કિંમતમાં વધારો કે કિંમતમાં ઘટાડો કરી શકે છે. હવે આપણે એમના લક્ષણોની વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવી છે. તો લક્ષણોની અંદર આવશે કે અલ્પ વેચનારાઓ અને અસંખ્ય ખરીદનારાઓ. પહેલું લક્ષણ છે અલ્પહસ્તક ઇજારાનું, અલ્પ વેચનારા અને અસંખ્ય ખરીદનારા. અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કયો અથવા તો વેચનાર કયો એ અલ્પ સંખ્યામાં હોય છે. ઉત્પાદક અથવા તો વેચનાર અલ્પ સંખ્યામાં, ઓછી સંખ્યામાં હોય છે, 10-15 હોય છે. પેઢીઓની સંખ્યા ખૂબ જ મર્યાદિત હોય છે વેચનારાઓ. સામાન્ય રીતે આવા બજારમાં પેઢીઓની સંખ્યા 2થી વધુ અને 10થી 20 સુધી કેવી હોય છે? મર્યાદિત હોય છે. 2થી વધારે પણ 20 સુધી, 10 કે 20 સુધી હોય છે અને વેચનારાઓ અલ્પ છે, જૂજ છે, એટલે બજાર પર ઇજારાશાહી પ્રકારનો કાબુ ધરાવે છે. આ બજારને અલ્પહસ્તક ઇજારાના નામે ઓળખવામાં આવે છે. ભલે વેચનારાઓ અલ્પ છે, પણ બજારની અંદર ખરીદનારાઓની સંખ્યા તો અસંખ્ય છે. એટલે વ્યક્તિગત રીતે ખરીદનારનું અસ્તિત્વ ખૂબ જ નાનું હોય છે. આપણે એક ફોર વ્હીલ લેવા જઈએ છીએ તો આપણું અસ્તિત્વ ખૂબ જ નાનું છે, કારણ કે આપણા જેવા કેટલાય લોકો એ ફોર વ્હીલ એની ખરીદે છે. એટલે આપણે એના ભાવ ઉપર કાંઈ વધારો ઘટાડો કરાવી શકતા નથી, આપણે ભાવ ઉપર મનમાની કરી શકતા નથી. એટલે કે ખરીદનાર છે એ વસ્તુની કિંમત પર અસર પાડી શકતો નથી. અસર પાડી શકતો એટલે કે વધારે ભાવ હોય તો ઝાઝા ઘણા બધા ભાવને ઘટાડો કરાવી શકતો નથી. કંપનીની જ્યાં સુધી ઈચ્છા હોય ત્યાં સુધી જે ભાવને ઓછા કરી શકે, એનાથી વધારે ઓછા ખરીદનારમાં તાકાત નથી કે ભાવને ઘટાડી શકે છે.
એટલે પહેલું લક્ષણ થયું કે અહીંયા વેચનારાઓની સંખ્યા ઓછી છે અને આ બજારમાં ખરીદનારાઓની સંખ્યા અસંખ્ય છે. બીજું લક્ષણ છે વિદ્યાર્થી મિત્રો કે આની અંદર સમાન ગુણી વસ્તુ કે નજીકની અવેજી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં સમાન ગુણી અથવા તો નજીકની અવેજી વસ્તુનું ઉત્પાદન અને શું કરવામાં આવે છે? વેચાણ કરવામાં આવે છે. સમાન ગુણી એટલે એક સરખા પ્રકારનો રંગ, રૂપ, કદ, આકાર, વજન, ગંધ, સ્વાદ, આ બધી દ્રષ્ટિએ વસ્તુ સમાન હશે અને નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદનને શું કરવામાં આવે છે? વેચાણ. નજીકની અવેજી વસ્તુ એટલે એકના બદલે બીજી વસ્તુ તમે વાપરી શકો છો. જ્યારે બજારમાં પેઢીઓ સમાન ગુણી વસ્તુઓનું ઉત્પાદન કે વેચાણ કરે છે ત્યારે બજારને સંપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર કહેવાય. દાખલા તરીકે મીઠું છે, ઘણી બધી વેચનારાઓ મીઠું છે, ક્રૂડ ઓઇલ છે, ચા છે વગેરે વેચનારા છે. જ્યારે બજારની પેઢીઓ નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદનને વેચાણ કરે છે ત્યારે બજારને અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર કહેવાય છે. દાખલા તરીકે ઠંડા પીણાનું બજાર અને મોટરસાઇકલનું બજાર. આની અંદર શું કીધું છે? તો કે બજારની અંદર સમાન ગુણી વસ્તુઓનું શું કરે છે? ઉત્પાદન કે વેચાણ કરે છે ત્યારે એમ કહેવાય કે સંપૂર્ણ અલ્પહસ્તક ઇજારો કહેવાય. સમાન ગુણી એટલે એક સરખા પ્રકારની વસ્તુ, જે આપ્યું છે મીઠું, એક સરખા પ્રકારની જ વસ્તુ છે મીઠું, ક્રૂડ ઓઇલ અને ચા. અને જ્યારે બજારમાં એક સરખા પ્રકારની ન હોય પણ નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદનને વેચાણ કરે તો એ અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર. બે છે, સંપૂર્ણ અલ્પ હસ્તક ઇજારાવાળું બજાર અને અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર. સંપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર એટલે તો કે સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરે છે ત્યારે, અને અહીંયા નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદનને વેચાણ કરે છે તો અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળું બજાર એને કહેવાય. અપૂર્ણ અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં ઠંડા પીણાનું બજાર અને મોટરસાઇકલનું બજાર. પેઢીઓનો શું આપ્યો છે? એની અંદર પ્રવેશ આપ્યો છે કે અલ્પહસ્તક ઇજારાવાળા બજારની અંદર નવી પેઢીઓને જો ઉત્પાદન કરવા માટે કરવું હોય, ઉત્પાદન કે વેચાણ કરવા માટે આ બજારમાં આવવું હોય, બરાબર, તો અલ્પહસ્તક ઇજારાના પ્રકાર મુજબ મુક્ત અથવા પ્રતિબંધિત હોઈ શકે છે. અલ્પહસ્તકમાં પણ હોય, મુક્ત હોય તો તમે આવી શકો, અમુક ચીજ વસ્તુઓનું પ્રતિબંધ હોય તો તમે આવી શકતા નથી. અહીં કીધું છે કે બે પ્રકાર હોય, મુક્ત હોય અને પ્રતિબંધિત પણ હોય. માની લો કે જો બજારમાં મુક્ત અલ્પહસ્તક ઇજારો પ્રવર્તતો હોય તો નવી પેઢીઓ છે એ બજારમાં પ્રવેશ કરી શકે છે, અને પ્રતિબંધિત અલ્પ હસ્તક ઇજારો પ્રવર્તતો હોય તો નવી પેઢીઓ બજારમાં પ્રવેશ કરી શકતી નથી. સરકારનો અંકુશ હોય તો નવી પેઢી બજારમાં આવી શકશે નહીં, અને સરકારનો અંકુશ ન હોય તો ગમે ત્યારે નવી પેઢી બજારમાં ઉત્પાદન કરવા માટે આવી શકે છે.
અહીંયા પેઢીઓનો પ્રવેશ બે પ્રકાર છે, મુક્ત હોય અને પ્રતિબંધિત પણ હોય. મુક્ત હોય તો ગમે ત્યારે ઉત્પાદનને વેચાણ કરવા આવી શકે અને પ્રતિબંધિત હોય તો એ લોકો ઉત્પાદન કે વેચાણ કરી શકશે નહીં. ત્યાર પછીનું લક્ષણ છે વેચાણ ખર્ચ. હવે આ ચોથું લક્ષણ છે વેચાણ ખર્ચ. વેચાણ ખર્ચ આપણે આવી ગયું, પણ વસ્તુના વેચાણ માટે થતો ખર્ચ એને વેચાણ ખર્ચ કહેવાય છે. વસ્તુના વેચાણ માટે થતો ખર્ચ એને કહીશું વિદ્યાર્થી મિત્રો વેચાણ ખર્ચ. તો વેચાણ ખર્ચ શું કામ કરવો પડે? વેચાણ ખર્ચની અંદર કયા કયા ખર્ચા આવે? તો કે આકર્ષક અને ઉપયોગી પેકિંગ આવે, વાહન વ્યવહારનો ખર્ચ આવે, ડિલિવરી ખર્ચ જેને કહીએ છીએ, વેચાણ વેરો છે, જથ્થાબંધ વેપારી, છૂટક વેપારીઓને જો કમિશન છે, ચૂકવાતો ખર્ચ છે, શોરૂમ અને સેલ્સમેન પાછળ થતો ખર્ચ છે, વેચાણ માટે અપાતી કેટલીક કિંમતની છૂટછાટો જેને ડિસ્કાઉન્ટ કહેવામાં આવે છે, ઇનામો હોય, ભેટ અપાય અને સૌથી અગત્યનું વેચાણ ખર્ચ જાહેરાત ખર્ચનો સમાવેશ થાય છે. આ બધો તમારે વેચાણ ખર્ચો કરવો પડશે. એટલા માટે વેચાણ ખર્ચો કરવો પડે કે તમારે 10-15 વચ્ચે હરીફાઈ વધારે છે અને એની કરતાં તમારે વસ્તુનું વધારે વેચાણ કરવું છે, તો તમારે આવા બધા વેચાણ ખર્ચા કરવા પડશે. પેકિંગ સારું કરવું પડશે, વાહન વ્યવહાર ખર્ચ, બરાબર, ડિલિવરી મુફ્ત આપવી પડશે, વેચાણ વેરો છે ભરવો પડશે, જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને વધારાનું કમિશન આપવું પડશે, શોરૂમ સેલ્સમેન પાછળ થતો ખર્ચ, વેચાણ માટે અપાતી કેટલીક કિંમતની છૂટછાટો જેને આપણે ડિસ્કાઉન્ટ કહીએ છીએ, ઇનામો આપવા પડશે, ભેટ આપવી પડશે અને સૌથી વધારે વેચાણ ખર્ચ મોટો હોય તો એ જાહેરાત ખર્ચ છે. મેં તમને કીધું કે આવું શા માટે કરવું પડે? કારણ કે આ બજારની અંદર તીવ્ર પ્રકારની હરીફાઈ છે, એટલા માટે વેચાણ ખર્ચ ઉપયોગી છે. 10-15 વેચનારાઓ છે, પણ વેચનારાઓની વચ્ચે ખૂબ જ મોટી હરીફાઈ છે. એટલે આ બજારની અંદર ભલે વેપારીઓની સંખ્યા મર્યાદિત હોય, પણ તેમની વચ્ચે હરીફાઈ કેવી છે? વધારે છે. એટલા માટે ઉત્પાદકો કે વેપારીઓ છે એ ખરીદનારાને આકર્ષવાના ઉદ્દેશથી વેચાણ ખર્ચનો ઉપયોગ કરે છે. વાસ્તવમાં બજારની વસ્તુઓની એક અલગ ઓળખ હોવાના કારણે વેચાણ ખર્ચ ઉપયોગી સાબિત થાય છે. દાખલા તરીકે કાર ઉત્પાદકો હોય, દરેક કાર હોય એની પોતાની ઓળખ છે. ટેલિવિઝન, દરેક ટીવીની પોતાની ઓળખ છે. એટલે કે આની અંદર દરેક પ્રકારની કંપનીવાળા પોતાની રીતે અલગ પ્રકારની જાહેરાતો એમાં કરતા હોય છે અને પોતાનું વેચાણ છે એ વધારવા માગતા હોય અને વધારો થાય એવા પ્રયત્ન દરેક કંપનીઓ કરે છે. પણ અહીંયા હરીફાઈ કોની વચ્ચે થશે? તો કે હરીફાઈ છે અહીંયા એ એક બીજી કંપનીઓ વચ્ચે થશે, 10-15 કંપનીઓ વચ્ચે થશે, પણ હરીફાઈ કેવી છે? વધારે છે. એટલા માટે તમારે અહીંયા જાહેરાત ખર્ચ કરવો જ પડશે. પરસ્પર શું આવે છે? અવલંબન.
અલ્પહસ્તક ઇજારાવાળા બજારમાં ઉત્પાદકો કે વેચનારાઓની સંખ્યા આપણે કેવી કીધી? અલ્પ સંખ્યા કીધી. ઉત્પાદકો કે વેચનારાઓની સંખ્યા અલ્પ છે, ઓછી છે, એટલે કે જૂજ છે. ઉત્પાદક કે વેચનારોની સંખ્યા અહીંયા ઓછી છે અને એના લીધે એકબીજાની જરૂરી માહિતી, બરાબર, એકબીજા રાખી શકે છે. એકબીજા વિશેની જરૂરી માહિતી એ રાખી શકે. કાર ઉત્પાદકોને ખબર હોય કે પોતાની કાર કેવી છે અને બીજી કંપનીની કાર ગુણવત્તામાં કેવી છે, પોતાની કિંમત કેટલી છે કારની અને બીજાની કિંમત કેટલી છે. એમ ટેલિવિઝનના ઉત્પાદકોને પણ ખબર હોય, એટલે કે બધાય ઉત્પાદકો હોય, બધાય વેચનારાઓ હોય, એને ખબર હોય કે પોતાના જે હરીફ પેઢીઓ છે એની વસ્તુ કેવી છે, એની ગુણવત્તા કેવી છે, એની કિંમત કેવી છે, બરાબર, એના ઉપર બધાને ખબર હોય છે. એના ઉપર ઊંડાણપૂર્વક ચાંપતી નજર એકબીજાઓ રાખે છે. એના કારણે પેઢી જ્યારે પોતાની વસ્તુની ગુણવત્તા કે કિંમતના સંદર્ભમાં નિર્ણયો લેવા ઈચ્છતી હોય ત્યારે જુએ, હરીફોની સાથે સરખામણી કરે, એની હરીફોની વર્તણૂક પર એક અથવા બીજી રીતે અવલંબન રાખે છે કે એક કંપની કિંમત વધારે તો બીજી કંપની વધારે. ગુણવત્તામાં પણ હરીફાઈ હોય છે. એક કંપનીની ગુણવત્તા કરતાં બીજી કંપની છે એની દ્રષ્ટિએ ગુણવત્તામાં આગળ વધવાનો પ્રયત્ન કરે છે. એટલે કે હરીફો છે, હરીફોની તમામ માહિતીઓ ઉપર એક બીજી કંપની, એક કંપનીઓને ખબર એક બીજી કંપનીઓ રાખે છે કે ભાઈ પોતાની કંપની છે એની પોતાની કંપનીની વસ્તુની ગુણવત્તા કેવી છે અને બીજું જે વસ્તુ વેચે છે એની ગુણવત્તા કેવી છે. આ તમામ વસ્તુઓ એકબીજાઓ ઉત્પાદકો એકબીજાની પાસે રાખે છે. હવે વિદ્યાર્થી મિત્રો આવે છે કિંમત ચુસ્તતા, જેને કહેશું આપણે ખાંચાવાળી માંગ રેખા કહીશું. ખાંચાવાળી માંગ રેખા. અલ્પહસ્તક ઇજારામાં પેઢીઓની સંખ્યા અલ્પ છે, ઓછી છે અને બધી પેઢીઓ પરસ્પરાવલંબી છે, એકબીજા ઉપર આધાર રાખે છે. હવે માની લો કે જો એક પેઢી કિંમતમાં ઘટાડો કરે છે તો નિયમ અનુસાર આપણને ખબર છે કે જે પેઢી વસ્તુની કિંમતમાં ઘટાડો કરે, બરાબર, એની કિંમત બીજી કંપની કરતાં સસ્તી બને, તો જેણે કિંમતમાં ઘટાડો કર્યો હોય એની વસ્તુની માંગમાં વધારો થશે. કિંમતમાં જે કંપનીએ પોતાની વસ્તુની કિંમતમાં ઘટાડો કર્યો છે એની માંગ વધશે. બીજું, એણે કિંમતમાં ઘટાડો કર્યો છે તો એની જે હરીફ કંપની છે, હરીફ પેઢી છે, એની માંગમાં ઘટાડો થશે. આપણી માંગ વધશે, કેમ કે આપણે કિંમત ઘટાડી છે અને ઓલાએ કિંમત હરીફોએ ઘટાડી નથી, એટલે એની માંગ ઘટશે. પણ હરીફો પણ આવું થવા દે નહીં. આપણે કિંમત ઘટાડી હોય તો હરીફો પણ શું કરશે? એની કિંમતમાં ઘટાડો કરશે. તેઓ પણ ફરજિયાત કિંમતમાં શું કરશે? ઘટાડો અપનાવવો પડે છે. હવે આમ હરીફ પણ કિંમતમાં હરીફાઈ કરે છે, બરાબર? આપણે ઘટાડીએ છીએ, પેલો ઘટાડે છે. એટલે આની અંદર એવું છે કે કિંમતની અંદર જ્યાં સુધી તમે શું કરો છો, આમ ઘટાડો કરો છો કિંમતની અંદર, ત્યાં સુધી કિંમતમાં ઘટાડો કરશો ત્યાં સુધી તમારી માંગ આ રીતે વધશે.
દરેક કંપની કિંમતમાં ઘટાડો કરતી જાય છે અને જે જે કંપની કિંમતમાં ઘટાડો કરતી જાય છે એની માંગ આ રીતે વધતી જાય છે. પણ અહીંયા સ્ટેજ એક એવું આવે છે કે અહીંયા જે કિંમત નક્કી થઈ છે હવે અહીંયા, બરાબર, એ કિંમતથી હવે ઘટાડો અહીંયાથી કોઈ પણ કંપની કરતી નથી. કેમ કે જો અહીંયાથી કંપની કિંમતમાં ઘટાડો કરવા જાય તો હવે એને નુકસાન સહન કરવું પડે. એટલે અહીંયાથી જે માંગ વધતી હતી એ બંધ થઈ જશે, અહીંયાથી માંગનો ખાંચો પડી જશે, માંગ વધતી બંધ થઈ જશે. કારણ કે હવે કિંમતમાં ઘટાડો કરવો શક્ય છે નહીં. કિંમત નહીં ઘટે એટલે માંગ જે વધતી હતી એ વધતી બંધ થઈ જશે અને જે વધતી બંધ થઈ જશે એટલે નીચે ખાંચો આ રીતે તમારે પડશે, બરાબર, જેને ખાંચાવાળી માંગ રેખા કહેવામાં આવે છે. એટલે કે બધી માટે કિંમતમાં ઘટાડો કરવો હવે શક્ય નથી અહીંયાથી. હવે જો માંગ શક્ય નથી, બીજી તરફ કોઈ એક પેઢી વસ્તુની કિંમત વધારે તો તેની વસ્તુની માંગ ઘટશે, જેનો લાભ હરીફ કંપનીઓને પણ લેશે. આમ હરીફ પેઢીઓ કિંમત ઘટાડાને અનુસરે છે, કિંમત વધારાને અનુસરતી નથી. એક કંપનીએ કિંમત ઘટાડી હોય તો બીજી કંપની કિંમતમાં ઘટાડો કરે છે, વધારો કરતી નથી. જેથી આ બજારની અંદર વસ્તુની કિંમત એક સ્તરે જડ એટલે ચુસ્ત બને છે. અહીંયા જે કિંમત નક્કી થાય ફિક્સ બને છે, ત્યાંથી કિંમતમાં ઘટાડો કરવો શક્ય છે નહીં અને ત્યાંથી આ રેખા છે એ ખાંચાવાળી થઈ જાય છે. કેમ કે હવે અહીંથી માંગ વધતી નથી, એના બદલે ઉલટાની માંગ જે છે એ હવે પછી આ બાજુ સ્થિર થવા લાગે છે. કેમ કે હવે કિંમતમાં કોઈપણ પ્રકારનો, વિદ્યાર્થી મિત્રો, ઘટાડો થતો નથી, એટલા માટે માંગ રેખા ખાંચાવાળી બને છે. ટૂંકમાં કહી દઉં કે જ્યાં સુધી કિંમત ઘટશે, જ્યાં સુધી કિંમત ઘટશે ત્યાં સુધી માંગ વધશે, પણ અમુક સપાટીએ કિંમતમાં હવે પછી ઘટશે નહીં. જ્યાંથી કિંમત ઘટવાની બંધ થઈ જાય ત્યાંથી માંગ વધતી નથી, એટલે ત્યાંથી માંગ રેખા ખાંચાવાળી, વિદ્યાર્થી મિત્રો, બને છે. આ થઈ કિંમત ચુસ્તતા, આ થઈ ખાંચાવાળી માંગ રેખા. આપણે, વિદ્યાર્થી મિત્રો, ટોટલ 6 પ્રકારના લક્ષણોની ચર્ચા કરી ગયા. એક લક્ષણ હતું અલ્પ સંખ્યામાં વેચનારા અને અસંખ્ય ખરીદનારા. બીજું લક્ષણ હતું સમાન ગુણી કે નજીકની અવેજી વસ્તુ. ત્રીજું લક્ષણ હતું પેઢીઓનો પ્રવેશ. ચોથું હતું વેચાણ ખર્ચ. પાંચમું લક્ષણ હતું પરસ્પર અવલંબન અને છઠ્ઠું લક્ષણ હતું, વિદ્યાર્થી મિત્રો, કિંમત ચુસ્તતા. હવે આ ચેપ્ટરની અંદર કોઈપણ પ્રકારનું કપાયું નથી, કોઈપણ પ્રકારનું સરકારે આની અંદર આપણને ઓછું કર્યું નથી, ડિસ્કાઉન્ટ નથી આપ્યું. આખું ચેપ્ટર આની અંદર છે. આખું ચેપ્ટર, વિદ્યાર્થી મિત્રો, આપણે પૂર્ણ કર્યું છે. હવે આગળના ચેપ્ટરની ચર્ચા આપણે આગળના લેક્ચરની અંદર કરશું. Thank you, આભાર.